સ્નાતમ ચંદનચર્ચિતમ નિજજનૈઃ પુષ્પસૃજાલંકૃતમ પ્રાતઃ સૂર્યમયુખસેવિતમુખમ શ્રીચંદ્રશાલોપરિ ધૃત્વા રોટકમેકપાણિતલકે ભુङ्ક્ત્વાન્યહસ્તેન तं ભુંજાनं પ્રવિલોક્ય સેવકગણાન વંદે સદા સ્વામિનમ. ધ્યેયં સદા પરિભવઘ્નમભીષ્ટદૌહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહન પ્રણતપાલભવાબ્ધિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરે કૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણોસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયૈનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરે કૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. આજની કથા બહુ વિચારવા જેવી છે. ભગવાનની પ્રસન્નતા કંઈ સહેજે સહેજે નથી મળી જતી હો, એના માટે કંઈક તપ કરવું પડે છે. આજે સ્વામી વાત લખે છે સિદ્ધાનંદ સ્વામીની.
પૂર્વાશ્રમનું નામ તો લખ્યું જ નથી, પણ સિદ્ધાનંદ સ્વામીથી જ શરૂઆત કરી શબ્દથી કે સિદ્ધાનંદ સ્વામી ઘેરથી ત્યાગી થવા માટે ગઢડા આવ્યા, સાધુ થવું છે એટલે મહારાજ પાસે પહોંચ્યા. સચ્ચિદાનંદ સ્વામીને મળ્યા, મારે સાધુ થવું છે. સ્વામી એનો હાથ પકડીને શ્રીજી મહારાજ પાસે લઈ ગયા. કામ થઈ ગયું ને. પહેલું શરણું કોનું શોધ્યું? સાધુનું શરણું શોધ્યું. શ્રીજી મહારાજે આજ્ઞા કરી સચ્ચિદાનંદ સ્વામીને, તમે લક્ષ્મીવાડીમાં, પીપળાવાડીમાં જે શાકભાજી, ફળ, ફૂલ વાવો છો, ખેતીની સેવા કરો છો, આમને ભેગા રાખો. બોલો, ખેતીના કામમાં આવ્યા હતા સાધુ થવા, એમ ના કહ્યું પંક્તિમાં બેસાડો લાડુ પીરસો, ના, ખેતીના કામમાં લઈ જાઓ. તપ સિવાય સિદ્ધિ નથી. ખેતીના કામમાં સ્વામીએ જોડ્યા સચ્ચિદાનંદ સ્વામીએ. તો દરરોજ સવારે મહારાજના દર્શન કરાવે અને પછી વાડીએ લઈ જાય, લક્ષ્મી વાડીએ. કામ ન હોય ત્યારે સચ્ચિદાનંદ સ્વામી કહેશે, પલાંઠી વાળી મારી સામે બેસ, આંખો બંધ કર. સવારે દર્શન કરવા ગયા ત્યારે મહારાજ કેવી પાગ ધારણ કરી હતા, પુષ્પનો હાર કેવો હતો, મહારાજ શું શબ્દો બોલ્યા, ધ્યાન કર, ચિંતન કર. અને વળી પાછા ખેતીના કામમાં તાલીમ આપે. સિદ્ધાનંદ સ્વામીને વિચાર થયો, મારે તો ધ્યાન કરવું છે, મારે મહારાજની મૂર્તિ સિદ્ધ કરવી છે અને આ ખેતીનું કામ કામ કરતા કરતા જેને ભગવાન યાદ આવે ને તો એનું એ કામ ભક્તિ બની જાય.
કર્મ અને ભક્તિમાં આટલો જ તફાવત છે. કોઈ પણ કર્મ કરો, પણ જો ભગવાનનું સ્મરણ થાય તો એ કર્મ ભક્તિ બને. એક ખેડૂત પોતાના ખેતરમાં હળ ચલાવતો હોય, પણ જો ભગવાનનું સ્મરણ કરતો હોય તો એ ખેડૂતનું કર્મ એ ભક્તિ બની જાય છે. સ્વામીએ એને કોષ ખેંચતા શીખવાડ્યા. કુવામાંથી કોષ. સભામાં આટલા બેઠા છો, બધા ગામડેથી ઘણા આવ્યા છો, પણ કોષ ચલાવતા કોને આવડતો હશે? ગાડી ચલાવતા બધાને આવડે. બે બળદિયા હોય, ખબર છે, અને મોટો ચામડાનો કોષ હોય, બે પૈડા હોય, એક ઉપર અને એક નીચે, અને એ ભાઈ પોતે પાછું દોરડા ઉપર બેસી જાય અને બળદ નક્કી કરેલી જગ્યા પૂરતા જાય અને કોષ ઠલવાય. અહીંયા લગભગ બેઠા છે એમાં કોઈએ કોષ ચલાવ્યો હશે? વાહ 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 રે વાહ વાહ વાહ. તો સચ્ચિદાનંદ સ્વામીએ સિદ્ધાનંદ સ્વામીને કોષ ચલાવવાની સેવા સોંપી. કોષ ચલાવો. અરે અરે, તો તો મહારાજનું સ્મરણ ભૂલાઈ જશે. એણે કાંકરા ભેગા કર્યા સો જેટલા અને થાળા પાસે રાખ્યા. સો કોષ કાઢે ત્યાં સુધી મહારાજના એક ચરણારવિંદનું ધ્યાન કર્યા કરે. કેટલા કોષ? સો કોષ કાઢે. પછી બીજા સો કોષ કાઢે ત્યારે બીજા ચરણારવિંદનું ધ્યાન કરે અને કાંકરો એક એક મૂકતા જાય, એટલે સો કાંકરા પૂરા થાય એટલે સો કોષ પૂરા થાય. આમ ખેતીની ક્રિયામાં ધ્યાન કરતા કરતા સમાધિ થઈ જાય. આગળ વધી ગયા હો. હવે એ વખતે એવું પ્રકરણ ચાલતું હતું, શ્રીજી મહારાજ છતાં સારું છે આપણે બસો વર્ષ મોડા આવ્યા છીએ, તે ઉપર પંખા નીચે જાજમ પાથરીને બેઠા છીએ. એ વખતે એવું પ્રકરણ ચાલતું હતું કે સાધુના ગ્રુપ પાળા બધા પોતાના હાથે બાજરી દળવાની અને રોટલા બનાવવાના. કારણ મોટામાં મોટું કઠિન કામ હોય તો દળવાનું કામ. પાંચસો પરમહંસો માટેનો લોટ દળવો એ કાંઈ થોડી ઘંટીઓ હતી કે નાખે ધડાક મશીનથી દળાઈ જાય, હાથથી દળવો પડે. એટલે મહારાજે વહેંચણી કરેલી. ગઢડામાં પચાસ ઘંટીઓ હતી. ચાલો આ પાળાની ઘંટી, આ સંતોના, આ બ્રહ્માનંદ સ્વામીના ગ્રુપની ઘંટી, આ નિત્યાનંદ સ્વામીના ગ્રુપ, બધા પોતપોતાની રીતે દળી લે.
સબકી કાઠી એક કા બોજ, આવી રીતે દળાઈ જાય સહેજે સહેજે. એમાં સચ્ચિદાનંદ સ્વામી ભાઈને કહી દે, સિદ્ધાનંદ સ્વામીને, હજુ ધોળે લુગડે હતા, પણ નિર્ગુણદાસ સ્વામીએ સંતના નામથી જ આ કથા આલેખી. સચ્ચિદાનંદ સ્વામી સવારમાં સિદ્ધાનંદ સ્વામીને કહી દે કે વાડીમાં જેટલા ગુલાબના ફૂલ હોય કે જામફળ જેમાં ફળ તૈયાર થયા હોય એ લઈ અને મહારાજ પાસે જાઓ. સિદ્ધાનંદ સ્વામી રસ્તામાં સંકલ્પ કરતા જાય, મહારાજ મને પૂછશે કેટલા ગુલાબના ફૂલ લાવ્યા છો અને કેટલા જામફળ છે, એમ મહારાજ મને પૂછશે એટલે હું કહીશ કે આટલા ગુલાબના ફૂલ છે અને આટલા ફળ લાવ્યો છું. અને દરબાર ગઢમાં પહોંચે, સ્વામી ઓસરીએ શ્રીજી મહારાજ બિરાજતા હોય, પણ સિદ્ધાનંદ સ્વામીના સંકલ્પ જાણીને મહારાજ પૂછે, કેટલા ગુલાબના ફૂલ લાવ્યા છો અને કેટલા ફળ લાવ્યા છો? ત્યારે બોલે, મહારાજ પાંચ ગુલાબના ફૂલ છે અને બીજા જે જે ફળ લાવ્યા હોય એ પણ રજૂ કરે. એક દિવસ એવું બન્યું, અક્ષર ઓરડીમાં મહારાજ બિરાજતા હતા, બ્રહ્માનંદ સ્વામી બાજુમાં બેઠેલા. સિદ્ધાનંદ સ્વામીએ ત્રણ જામફળ વાડીમાંથી લાવી તાજા તાજા મહારાજને દીધા. મહારાજ ચાકુએ કરીને, શ્રીજી મહારાજે સ્વયં ચપ્પુ લીધું હો, ચાકુએ કરીને પોતાના હાથે છોલીને ઉપર ઉપરથી છાલ જમવા લાગ્યા. બીજનો ગોળો બચ્યો, ઉપર ઉપરથી છાલ મહારાજે સ્વયં ચપ્પુથી જુદી કરી અને આરોગી અને બીજનો ગોળો વધ્યો. એટલે મહારાજે જ્યાં મુખે માંડ્યો અને બ્રહ્માનંદ સ્વામી બોલ્યા, હે પ્રભુ, પેટમાં દુખશે, એકલા એકલા ખાવ છો માટે એકલા એકલા ન ખાવું, ધ્યાન રાખવાનું. ખાને કો સવાદ સો તો ઓર કો ખિલાઈએ. ખાવાનો ખરો સ્વાદ ત્યારે કહેવાય બીજાને ખવડાવો.
અમે બધા બેઠા આમ જોઈએ છીએ ને તમે એકલા એકલા જમો છો, પેટમાં દુખશે નહીં, નજર લાગે ઘણાની. અને શ્રીજી મહારાજે કાંઈ સાંભળ્યું જ નહીં સ્વામીનું. એટલે સ્વામી ઊભા થઈ ગોળો લઈ લીધો મહારાજના હાથમાંથી અને જમવા માંડ્યા. તો સિદ્ધાનંદ સ્વામી કહે છે, સ્વામી મને પ્રસાદી આપો ને. તો બ્રહ્માનંદ સ્વામી કહે છે, તમે તમારે સમાધિ કરી જાઓ. કારણ કે સિદ્ધાનંદ સ્વામીને સમાધિ થઈ જતી, મહારાજના ધ્યાનમાં તન્મય થાય ને પડી જાય. બ્રહ્માનંદ સ્વામી કહે છે, તમે તમારે સમાધિ કરો. પછી એક દિવસે ચાતુર્માસની શરૂઆત થઈ, અષાઢ સુદ એકાદશી આવી, મોટી સભા ભરાઈને બેઠેલી. શ્રીજી મહારાજ સર્વને, સાધુ પાળા હરિભક્તને નિયમ દેતા હતા. સચ્ચિદાનંદ સ્વામીએ નિયમ રાખ્યો. જોજો આવા નિયમ આપણે ચાતુર્માસ તો આવે છે ને, હજુ એ સભામાં જાહેરાત થાય છે, ભાઈ નિયમ લેજો. માંડ કદાચ પાંચ સાત હરિભક્તો આવીને કહેતા હશે કે મેં આ નિયમ લીધો છે, બાકી કોઈ કહેતા નથી. એ નિયમ જાણે લેનાર જાણે ને ભગવાન જાણે. નિયમ બે રીતે લેવાય ચાતુર્માસના. જેને સંતનું સાનિધ્ય ન હોય, એટલે કે ગામડે રહેતા હોય, સાધુ ન હોય, તો ભગવાનના સ્વરૂપ પાસે, સિંહાસન પાસે ઊભા રહી હાથ જોડી અને સંકલ્પ કરવો, મહારાજ હું આજથી ચાતુર્માસના આ નિયમ લઉં છું, કૃપા કરજો આ નિયમ હું પાળી શકું. અને જેને સંતનું સાનિધ્ય હોય તો એને સાધુ પાસે નિયમ લેવો કે સ્વામીજી મારે આ નિયમ લઉં છું. એટલે સંતો શું કરે? સાધુનું કામ દરજી જેવું હોય છે. દરજી તમે કાપડ લઈ જાઓ તો પહેલું તમારું માપ લે, પહેલું તો કામ કરે તમે કેવા છો, તમારું પેટ કેવડું છે અને હાથ, પહેલો તમારું પટ્ટી લઈને માપે તમને જ, પહેલા તમને માપે પછી કપડું તૈયાર કરે. સાધુ પુરુષો પહેલા નિયમ લેનારને માપે. આવીને બોલે છે ખરો, પણ મારે કેટલા ટકા છે, હું હો માળા ફેરવીશ પછી ઊંઘી જાય માળા ચાલીને, એમ ના ચાલે. એટલે એની પ્રકૃતિ જોઈને સંતે કહે કે ના, તું આટલો નિયમ રાખ, આ નહીં આ રાખ.
અને સંતને ખબર હોય, દરજી પાસે કાયમ જતા હોય ને, તમારું માપ ત્યાં નક્કી જ હોય. બીજે ચોમાસે નિયમ લેવા જાઓ એટલે સંતને ખબર જ હોય, એ નિયમ આપી દે. એક કામ કરો ને, એવો નિયમ રાખો કે ઘેર જમતા જમતા વાતો નહીં કરવાની, મૌન રાખવાનું. કઈ ને ક્યાંય નિયમ સ્વામિનારાયણ ભગવાને ચાતુર્માસના નિયમની આજ્ઞા શિક્ષાપત્રીમાં પણ કરી છે, એટલે ભૂલવું નહીં. તો આપણો પ્રસંગ છે, ગઢપુરમાં મહારાજ સંતો, પાર્ષદો અને હરિભક્તોને ચાતુર્માસના નિયમ આપતા હતા. તો સચ્ચિદાનંદ સ્વામીએ એવો નિયમ લીધો, જોજો સાંભળીને કંપારી આવે, ચાર મહિના સુધી રાત્રે કે દિવસે ઊંઘવું જ નહીં. બોલો, ના દિવસે ના રાત્રે, ઊંઘ માત્રનો ત્યાગ ચાર મહિના. અને રાત્રે પલાઠી વાળે અને બે પગ ઉપર મોટા પથ્થર મૂકે, અખંડ ધ્યાન કર્યા કરે આખી રાત. તમને નથી લાગતું આવા સંતોના પ્રતાપે આપણે સુખી છીએ? હો નહીં, ઘણા બાપ દાદા કમાઈને ગયા હોય ને, દીકરાને કોઈ પ્રોબ્લેમ નહીં, કોઈ ચિંતા નહીં, આજીવિકા નહીં. આ સંતોના તપ અને ત્યાગ અને સમર્પણ એ મૂડી રોકાણથી આપણે સુખી છીએ. તો સિદ્ધાનંદ સ્વામીએ વિચાર કર્યો કે સૌથી કઠણમાં કઠણ નિયમ મારે લેવો છે, પણ મહારાજની આગળ બોલી ન શક્યા શરમથી. મને સૌથી કઠણ ગણાય એવું નિયમ આપો. મહારાજ અંતર્યામીપણે જાણીને કહે છે, સિદ્ધાનંદજી, કઠણમાં કઠણ નિયમ તો છે કે ભગવાનમાં અખંડ વૃત્તિ રાખવી એ કઠણમાં કઠણ નિયમ છે. આવું ક્યાંય વાંચ્યું હશે ને કે તમે બધાએ ક્યાંય વાંચવામાં આવ્યું છે? વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાને કઠણમાં કઠણ ભગવાનમાં અખંડ વૃત્તિ રાખવી. અને શ્રીજી મહારાજ એવું બોલ્યા, જો એક અહોરાત્રિ એટલે કે ચોવીસ કલાક અખંડ વૃત્તિ ભગવાનમાં રાખે તો જીવન પર્યંત અખંડ વૃત્તિ રહે. મહારાજના આ વચન સાંભળી અને સિદ્ધાનંદ સ્વામીએ નિયમ લીધો. સવારે ઉઠ્યા ત્યારથી અખંડ ભગવત સ્મરણ, મૂર્તિમાં જ મનોવૃત્તિ. સ્નાન કરી આવ્યા, સભામાં બેઠા, સભામાંથી પછી ઉતારે પધાર્યા, અખંડ સ્મરણ.
પછી દરેક વિભાગ પોતપોતાના વિભાગમાં લોટ બાંધવા બેસાય. રોટલા કરવા હોય ને એનો લોટ બાંધવાનો હોય. સિદ્ધાનંદ સ્વામીને લોટ બાંધવા બેસાડ્યા તો પાણી નાખે તો લોટમાં ન પડે, બહાર પડે, કારણ કે મૂર્તિમાં વૃત્તિ અખંડ. ત્યારે બીજા પાળા બોલ્યા, આ દેખે છે કે નહીં, પાણી ક્યાં નીચે નાખે છે, લોટમાં તો પડતું નથી. ઊભા કરી દીધા, જા તું દળવા જા. એટલે સિદ્ધાનંદ સ્વામી હજુ સફેદ કપડે હતા એટલે પાર્ષદ કહેવાય, એટલે દળવા બેઠા. તો મુઠ્ઠી ભરે અનાજની અને ઘંટીના ગાળામાં નાખવાના બદલે બહાર પડે, કારણ કે મનોવૃત્તિ અખંડ મહારાજમાં. વળી બીજા પાળાએ ત્યાંથી ઊભા કરી દીધા, આ તો હાવ ક્યાં નાખે, શું કરે છે, એમ વઢીને ઊભા કર્યા. પછી આ રીતે બપોર થયા ત્યાં સુધી અખંડ વૃત્તિ રાખી. જમતા જમતા મહારાજની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખી. ત્યાં કોઈ હમીરજીએ કહ્યું કે લ્યો મહારાજના વસ્ત્ર ગેલા ઉપર જઈને ધોઈ આવો અને મહારાજ માટે દાંતણની બે સોટી લેતા આવજો, સારી લાવજો. ઘેલા કાંઠે જઈ મહારાજની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખી મહારાજના વસ્ત્રો ધોયા. હવે બાવળની સોટી સારી કઈ છે એ જોવા જાય તને મૂર્તિ ભૂલાઈ જાય તો, પણ મહારાજની મૂર્તિમાં અખંડ ધ્યાન રાખી અને બે સોટી બાવળની લીધી. પાછા આવ્યા, મહારાજના દર્શન કર્યા, અખંડ સ્વરૂપમાં મૂર્તિ રાખી આખી રાત. નિર્ગુણદાસ સ્વામી લખે છે કે શ્રીજી મહારાજનું વચન હતું કે અહોરાત્રિ એટલે કે રાત્રિ દિવસ ચોવીસ કલાક અખંડ વૃત્તિ રાખે અને કાયમ રહે, તો મહારાજની મૂર્તિ એને અખંડમાં જીવંત પર્યંત અખંડ વૃત્તિ રહી મહારાજની મૂર્તિમાં. છતાં દરરોજ લક્ષ્મીવાડીએ જાય, સચ્ચિદાનંદ સ્વામી કે એ સેવા કરે. હવે જોજો, મહારાજથી દૂર જવાનો પ્રસંગ આવ્યો. આનંદાનંદ સ્વામી વડતાલથી આવ્યા ગઢપુર, પગે લાગી અને કે છે, મહારાજ એક એવો ઘાડા ખેડું આપો ને.
વડતાલમાં બહારગામથી હરિભક્તો કંઈ મોકલાવે તો લઈ આવે, એવો એક પાર્ષદ આપો કે જે ગાડું ચલાવે. ત્યારે શ્રીજી મહારાજ કહે છે, આ આનંદ સ્વામી ભેગા વડતાલ જાય એવો પાર્ષદ કોણ છે? ત્યારે કોક સાધુ બોલ્યા, સચ્ચિદાનંદ સ્વામી પાસે છે ને, એ સારો પાર્ષદ છે, આખો દાડો કામ કરે છે, થાકતો નથી. કોણ? સિદ્ધાનંદ સ્વામી. મહારાજ કહે છે, જાઓ આનંદ સ્વામીની સાથે વડતાલ. એટલે બહુ દુખી દુખી થઈ ગયા, અરે અરે મહારાજથી દૂર જવું પડશે. સચ્ચિદાનંદ સ્વામીને કહે છે, મહારાજની આજ્ઞા છે એટલે વડતાલ જાઉં છું, પણ તમે મને જલ્દી પાછો બોલાવી લેજો. ફરિયાદ ક્યાં કરાય? ગુરુને. સચ્ચિદાનંદ સ્વામી એમના ગુરુ, મને પાછો બોલાવી લેજો. સ્વામીએ કહ્યું, મહારાજની આજ્ઞા થઈ છે એટલે અત્યારે વડતાલ જાઓ, પછી સમય આવશે ત્યારે જરૂર બોલાવશો. સેવા કરવી બહુ કઠણ કામ છે. કોઈ આમ બોલે, કોઈ કંઈ બોલે. એમાં પ્રાંતિજથી સમાચાર આવ્યા. પ્રાંતિજ ક્યાં અને વડતાલ ક્યાં? પ્રાંતિજથી સમાચાર આવ્યા કે હરિભક્તોએ ઘી ભેગું કર્યું છે, તે જરા ગાડું લઈને કોઈને મોકલો, ઘી લઈ જાય. અને આનંદ સ્વામીએ જયરામ બ્રહ્મચારીને કહ્યું કે આ પાળો છે, તમે ગાડું લઈને જાઓ પ્રાંતિજ, ઘી લઈ આવો. જયરામ બ્રહ્મચારી ગાડે બેસી, સિદ્ધાનંદ સ્વામી ગાડું ચલાવે ધોળે લુગડે, અને જયરામ બ્રહ્મચારી, જેનું આપણે થાળ બોલીએ છીએ ને, એ જયરામ બ્રહ્મચારી ગાડે બેઠા પ્રાંતિજ આવ્યા. હવે પ્રાંતિજમાં જયરામ બ્રહ્મચારીના બેન રહેતા હતા. બ્રહ્મચારી એમને ઘેર જમવા પધાર્યા ઠાકોરજીનો થાળ કરવા. સિદ્ધાનંદ સ્વામી ભેગા. બેન જરા ઉગ્ર સ્વભાવની હશે. ઘણા બહેનોનો સ્વભાવ ઉગ્ર હારો એવો હોય છે, અને ઘણા બહેનો ઠંડા પાણીના માટલા જેવા હોય છે, જે થવું હોય થાય, મહારાજની મરજી. આ બેનને ઘેર જયરામ બ્રહ્મચારી ઠાકોરજી જમાડવા બેઠા, બેને આપ્યો અને બીજી થાળી પીરસી અને પાર્ષદને આપી, એટલે કે સિદ્ધાનંદ સ્વામીને આપી. જે આમ થાળી આવી અને મહારાજમાં વૃત્તિ ખેંચાઈ ગઈ અને સમાધિ થઈ ગઈ.
એટલે બેન ખીજાણી, આ ઘરમાં આ શું આવીને? બેન ખીજાણી ભાઈ ઉપર કે બ્રહ્મચારી થયો છે છતાં આવા ને આવા લાકડા ભેગા ફેરવે છે. એક શબ્દ એવો વાપર્યો છે, હું જાણી જોઈને બોલતો નથી, આમાં લખેલો છે. આ તો હજારો પુસ્તકો છપાઈ ગયા છે આજ સુધીમાં, બધાએ વાંચ્યો હશે. વાંચ્યો નહીં હોય તો ઘરમાં સાંભળ્યો હશે એવો આ શબ્દ છે. બહેનો બોલે એ, અને આ શબ્દ લગભગ ભાઈ તો કોઈ બોલતા નહીં હોય, હજુ સુધી સાંભળ્યો નથી. બહેનો બોલે છે એવું સાંભળ્યું છે, સીધો કર્ણોપકર્ણ બોલાય સભામાં છે. જોખમી શબ્દો, આવા કેટલાક શબ્દો જતા કરવા પડે છે, સમય, સંજોગો, નિયમો, કાયદાઓ. પણ બેન ખીજાયા ભાઈ ઉપર, ભાઈ તો બ્રહ્મચારી બની ગયા છે છતાં ખીજાયા અને એક શબ્દ વાપર્યો. કહી દઉં ને, વાંધો નથી ને? એટલે મને બીક લાગે, કારણ કે અમારા માટે આ શબ્દ નવો છે, તમારા માટે તો કદાચ ભાજી મૂળા જેવો થઈ ગયો હોય. શું બોલ્યા બેન ખબર છે? પીટ્યો. સાંભળ્યો હશે ને ઘેર બધા? હા, પીટ્યો બ્રહ્મચારી થયો છે તો એ આવા લાકડા ભેગા ને ભેગા ફેરવે છે, આને લાયો શું કામ આવાને? માથે થાળી ઉપર પડી ગયો. વળી જગાડ્યા અને માંડ માંડ બે કોળિયા ખાધું, પાછા ઘી ભરી ગાડામાં અને વડતાલ આવ્યા. ને એકવાર મહારાજ વડતાલ પધાર્યા. પછી જ્યારે વિદાય થતા હતા વડતાલથી, ત્યારે આનંદ સ્વામીને કહે છે, અમારી સાથે એક ગાડું મોકલો જાખડા સુધી. વડતાલથી ક્યાંય આગળ કોઈ જાખડા ગામ આવતું હશે. તે આનંદ સ્વામી સિદ્ધાનંદ સ્વામીને મોકલ્યા જાખડા સુધી. ત્યાંથી પાછા આવવાનું હતું. મહારાજ કહે છે, તમે પાછા વળો. હા મહારાજ, મને જલ્દી ગઢડા બોલાવી લો ને. હા, તમે અત્યારે પાછા વળો. હા મહારાજ. ભેગા ને ભેગા ચાલે. અઢી ગાંવ સુધી ભેગા ચાલ્યા. અઢી ગાંવ એટલે આઠ કિલોમીટર થાય એટલું વાયન મહારાજ પછી વઢીને કહે છે કે પાછા જાઓ, હવે અહીંથી આગળ આવશો નહીં. વળી પાછા વડતાલ ગયા. પછી મહારાજ એને કઈ રીતે ગઢપુર બોલાવે છે એ કથા કાલે સાંભળીશું. સ્વામિનારાયણ ભગવાનની જય.